નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં Anupama serial વિશે વાત કરવાના છીએ. ટીવી સિરિયલ અનુપમા હાલ ખૂબ જ ચર્ચામાં છે. એક પછી એક કલાકારો સિરિયલને અલવિદા કરી રહ્યા છે. આ બધા વચ્ચે એક એવા સમાચાર આવ્યા છે કે સિરિયલ અનુપમા જલ્દી જનરેશન ગેપ આવવાનો છે. સિરિયલ અનુપમા આગામી દસ વર્ષ જેટલો ગેપ આવવાનો છે. એવું કહેવાય છે કે લીપ બાદ અનુપમા સિરિયલની કહાણી સંપૂર્ણ રીતે બદલાઈ જશે. જ્યારે એક બાજુ સિરિયલ અનુપમાને અનેક સિતારો અલવિદા કરી રહ્યા છે, જ્યાં નવા કલાકારો પણ જોઈન થશે. આ બધા વચ્ચે અનુપમા અંગે એક મોટી જાણકારી સામે આવી છે. રિપોર્ટ મુજબ સિરિયલ યે રિશ્તા ક્યા કહેલાતા હૈ અને બાલિકા વધુ વધુ બે જેવા શોમાં કામ કરી ચૂકેલી કલાકાર શિવાંગી જોશી અનુપમામાં ભાગ બનશે. રિપોર્ટ માનીએ તો સિરિયલ અનુપમા મેક્સ શિવાંગી જોશી શોમાં મેઇન લીડ રોલ પ્રાપ્ત કર્યો છે. દસ વર્ષ લીડ બાદ શિવાંગી જોશી અનુપમાની કહાની આગળ વધારશે. એવી અટકળો થઈ રહી છે કે શિવાંગી જોશી અનુપમામાં આધ્યાનો રોલ નિભાવશે. જો હજુ સુધી એક્સ મેક્સ ખબર નિવેશ આવ્યું નથી. રિપોર્ટનું માનીએ તો સિરિયલ અનુપમાના મેક્સ શિવાંગી જોશીને શોમાં લીડ રોલ તરીકે અપ્રોચ કરી છે. દસ વર્ષ લીપ બાદ શિવાંગી જોશી અનુપમાની કહાનીને આગળ વધારશે. એવી અટકળો થઈ રહી છે કે શિવાંગી જોશી અનુપમામાં આધ્યાનો રોલ નિભાવશે. જો હજુ સુધી મેક્સ આ ખબર પર કોઈ નિવેશ આવ્યું નથી. અંતે જણાવ્યું છે કે લીપ બાદ આ સિરિયલ અનુપમા એટલે કે રૂપાલી ગાંગુલીનું પત્તું સાફ થશે નહીં. શિવાંગી જોશી સાથે રૂપાલી ગાંગુલી અને ગૌરવ ખત્રા સિરિયલ અનુપમાનો ભાગ રહેશે. લીપ બાદ પણ ફેન્સ સિરિયલ અનુપમામાં રૂપાલી ગાંગુલીને જોઈ શકશે. આ સમાચારે શિવાંગી જોશીના ફેન્સ વચ્ચે ખળભળાટ મચાવ્યો છે. શિવાંગી જોશી લાંબા સમયથી ટીવીમાં ગાયબ હતી. એવામાં શિવાંગી જોશી ફેન્સ પણ તેની વાપસીની રાહ જોઈ રહ્યા હતા. અનુપમા શિવાંગી જોશીની એન્ટ્રી અટકળોએ ફેન્સ ઉત્સાહ વધાર્યો છે. હવે અનુપમા શિવાંગી જોશીની એન્ટ્રી ક્યારે થશે એ આવનારો સમય જ બતાવશે. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ધન્યવાદ.